પૃથ્વી તો રસાતાળમાં ગયેલી છે, આ બધાને રાખવા ક્યાં? એટલે બ્રહ્માના પુરુષાર્થથી એમના નાકમાંથી એક અંગૂઠા જેવું પ્રાણી પ્રગટ થયું, વરાહના બચ્ચા જેવું. ધીમે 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 વિરાટ હાથી જેવું થઈ ગયું. જળમાં પ્રવેશ કર્યો. જળમાં રહેલી પૃથ્વી વરાનારાયણ પોતે જળથી બહાર લઈને આવે. આ ભગવાનનો અવતાર વરાનારાયણનો. હવે પૃથ્વીને બહાર લઈને આવે છે. રસ્તામાં હિરણ્યાક્ષ નામનો અસુર, જેને વરુણદેવે મોકલ્યો છે, એ વરાહ જે પૃથ્વી લઈને આવે એમાં રસ્તામાં આડો ફર્યો અને વરાહ અને હિરણ્યાક્ષની વચ્ચે યુદ્ધ થયું અને એમાં હિરણ્યાક્ષ મરાયો. એટલે વિદુરજી મૈત્રેયજીને પ્રશ્ન કરે છે કે ભગવાને વરાહ અવતાર લીધો, આ પૃથ્વી લઈને બહાર આવતા હતા રસાતળમાંથી, તો આ હિરણ્યાક્ષ પાછો ઝઘડો કરવા ગયો, યુદ્ધ થયું, આ હિરણ્યાક્ષ કોણ? એટલે મૈત્રેયજી એ હિરણ્યાક્ષની કથા કહે છે કે આ કોણ હતો. એક દિવસ સાયંકાલમાં કશ્યપ સ્નાન સંધ્યાથી પરવારી આશ્રમમાં બેઠા છે. કશ્યપના પત્ની દિતિ કામાતુર થયા, કશ્યપ ઋષિની પાસે આવ્યા. ઋષિએ પત્નીને સમજાવી, દિતિ માન્યા નહીં. અંતે કશ્યપને દિતિના તાબે થવું પડ્યું. અધર્મનું આચરણ થયું છે એટલે કશ્યપ કહેવા લાગ્યા કે હે દિતિ, તારો પુત્ર થશે ને એ રાક્ષસ થશે. પતિ અને પત્ની સંયમ ન રાખે, મર્યાદાઓનું ઉલ્લંઘન કરે તો આવી વર્ણ સંકર પ્રજા ઉત્પન્ન થાય છે. હવે દિતિને થયું કે મારો દીકરો થાય રાક્ષસ, બહુ દુઃખી થયા. પણ કશ્યપે કીધું કે તારો દીકરો રાક્ષસ થશે, પણ તારા દીકરાનો દીકરો છે એ ભગવાનનો ભક્ત થશે.
પણ દિતિએ મનમાં વિચાર કર્યો કે હું આ જે ગર્ભ છે હવે એને હું જન્મ આપું તો એ દેવતાઓને પીડા આપશે. એટલે દિતિએ 100 વર્ષ સુધી ગર્ભને પ્રસવ ન થવા દીધો. સૂર્યચંદ્રના તેજ ઝાંખા પડવા લાગ્યા. દિતિના પેટમાં ગર્ભ છે. 100 વર્ષ થઈ ગયા. દેવતાઓ બધા બ્રહ્માજીની પાસે આવ્યા કે બ્રહ્માજી, આ બધું શું છે? આ દિતિના ગર્ભમાં કોણ આવ્યું છે? એટલે બ્રહ્માજી પાછા દેવતાઓને કહે છે કે દિતિના ગર્ભમાં જે જીવો છે એ પાછા સામાન્ય નથી. દિતિએ એ ગર્ભને રોક્યો છે, પ્રસવ નથી થવા દેતી. તો દિતિના ગર્ભમાં જે જીવો આવ્યા એ કોણ? બ્રહ્માજી એની કથા દેવતાઓને કહે છે કે સનકાદિ કુમારો ફરતા ફરતા વૈકુંઠમાં ગયા. વૈકુંઠને 7 દરવાજા છે: ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ. 6 દરવાજા વટાવી દીધા સનત કુમારોએ. 7મો દરવાજો છે ને ભક્તિનો છે. ત્યાં 2 દ્વારપાળ છે, જય અને વિજય. ત્યાં એમને રોક્યા, સનત કુમારોને અંદર ન જવા દીધા. વૈકુંઠના દરવાજે પહોંચેલા સનત કુમારોને ક્રોધ ચડ્યો. દ્વારપાળોએ જેવા રોક્યા એટલે ક્રોધ ચડ્યો. જય અને વિજયને શ્રાપ આપી દીધો કે તમે અસુર યોનિમાં જઈને પડો. જય વિજય તો ચીઠીના ચાકર છે, ભગવાનની આજ્ઞાનો અનાદર કેવી રીતે કરી શકે? તમારે રાક્ષસ યોનિમાં જવું પડશે. સનતકુમારોનો શ્રાપ. જય અને વિજય કહેવા લાગ્યા કે પ્રભુ, આમાં અમારો શું દોષ? ભગવાનનું આશ્વાસન છે કે જાઓ, તમારે 3 અવતાર લેવા પડશે, પણ તમને મારવા માટે થઈ અને હું 4 અવતાર લઈશ. મને વેર ભાવથી ભજો તો જલ્દી મુક્ત થશો. હવે આ જય અને વિજય એ આ દિતિના ગર્ભમાં આવ્યા છે. બ્રહ્માજી આ કથા કરી તો દેવતાઓ કે હવે દિતિ પ્રસવ નહીં કરે તો આ સૂર્ય અને ચંદ્રના તેજ છે એ ઝાંખા થવા લાગ્યા છે. અને એમાંનો આ હિરણ્યાક્ષ એ વરાહ ભગવાનની સામે આવ્યો અને હિરણાક્ષનો એ ભગવાને વધ કર્યો. એ જય અને એ વિજય, હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ, આ જય વિજયનો પહેલો અવતાર. હિરણાક્ષને વરાહ ભગવાને માર્યો, હિરણ્યકશ્યપુ માટે ભગવાને નરસિંહ અવતાર લીધો. બીજો અવતાર રાવણ અને કુંભકર્ણ, ત્રીજો અવતાર શિશુપાલ અને દંતવક્ર. ત્રણ અવતારો જય વિજયના રાક્ષસ યોનિમાં. એમાં હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ એ લોભનો અવતાર છે, રાવણ અને કુંભકર્ણ કામ છે, શિશુપાલ અને દંતવક્ર એ ક્રોધ છે. તમે જો કામને મારવા માટે રાવણ કુંભકર્ણ એક જ અવતાર લેવો પડ્યો રામનો. ક્રોધને મારવા માટે શિશુપાલને દંતવક્ર એક જ અવતાર લેવો પડ્યો કૃષ્ણનો. પણ લોભને મારવા માટે બે અવતાર લેવા પડ્યા. હિરણ્યાક્ષ માટે વરાહ અને હિરણ્યકશ્યપ માટે નરસિંહ. લોભ બહુ દુષ્કળ છે. કામને જીતી શકાય, ક્રોધને જીતી શકાય, પણ લોભને જીતવો એ બહુ અઘરું છે.